નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કપાસની સંપૂર્ણ માહિતી લેવાની છે કે આ વર્ષે આપણે કપાસ વાવ્યો હોય, જેમાં ઘણું બધું આપણને રોગ જીવાત જોવા મળ્યું હોય અથવા તો આપણને સારો એવો ઉતારો જોવા ન મળ્યો હોય. તો આજે આપણે એક સરસ મજાની નવી વેરાયટીની વાત કરવાના છીએ, જેની અંદર આપણે વાત કરીશું કે રોગ જીવાતમાં સારું રહેશે. ત્યાર પછી વાત કરીએ તો કે ઉપરના જે ટોચના ઝીંડવા આવે છે તેની અંદર પણ સારા એવા કપાસિયા અથવા તો મીંજ બેસે છે. ત્યાર પછી ટૂંકી ઘડીના ફાલ હોય અથવા તો વીણાટ આપણને સારું એવું પોષું મળે અને સારો એવો ઉતારો મળે. તો તેના માટે આપણે જે સતત 3 વર્ષથી કાર્યરત છે તેવી જે આપણે બિયારણની વેરાયટીની વાત કરવાની છે. તો તે બિયારણની વેરાયટી જે ખેડૂત મિત્રો વાવતા હોય તો તેના ખેતરની અંદર જઈને આપણે મુલાકાત કરેલી છે. તો આગળ આપણે તમે જોઈશો કે કઈ રીતના તે ખેડૂત મિત્રોને આ વેરાયટી લાગી છે, તે સંપૂર્ણ વિડીયો પાછળ આપેલો છે, તો આખો વિડીયો જોવો. અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ખેતરની અંદર આ જે કર્મભૂમિ 55 છે અથવા તો એટોમ છે જેવી વેરાયટી અને વસાવો અને તમારા કપાસની અંદર સારું એવું ઉત્પાદન મેળવો.
કરો.
શું નામ આપણું નામ?
આપણું નામ નવલસિંહ ગંભીરસિંહ ઝાલા.
ગામ?
ગામ ચુડા.
તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર.
હા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
કયો કપાસ તમે વાવેલો છે?
કર્મભૂમિ 55.
55, કર્મભૂમિ સીડ્સનો કર્મભૂમિ 55 વેરાયટી વાવી છે. કેવો લાગે તમને કપાસ?
કપાસ મારા માટે સારો છે.
એટલે ક્યાંથી લીધો તો તમે?
આપણે ફારૂકભાઈ અહીંયાથી લીધો. ફારૂક.
ફારૂકભાઈની દુકાને ચુડા ગામમાંથી.
હા, ફારૂક, હા, ચુડા, ભારત ફર્ટિલાઇઝર.
બરોબર, સરસ. એટલે શું લાગે તમને કપાસ બાબતમાં?
કપાસ બાબતમાં મને તો બધી રીતે સારો લાગ્યો. વીણવાનું બધું, કોઈ જાતની સ્ટ્રીપ નહીં, કોઈ જાતની એળ નહીં, કે કોઈ રોજ જીવનમાં નહીં, કોઈ વસ્તુમાં નહીં.
રોગ જીવાતમાં? બરોબર. અને તમે એવું કહેતા હતા ફોનમાં કે છેલ્લા ઉપર લગીને 8 કપાસિયા છે, એ સાચું કંઈક એમ ને?
હા હા, એ હા હા, એ સાચું સાચું. હમ.
એટલે છેલ્લી વીણીમાં ઉપરના ટોચના ઝીંડવામાં 8 દાણા છે, 8 કપાસિયા છે અને ટૂંકી ઘડીએ છે ફાલ.
આઠ આઠ દાણા, આઠ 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 દાણા. હા હા,
બરોબર છે. અને વીણવામાં કેવું રહેશે?
બહુ સારામાં સારું. ફાઇટ ફોદો એકદમ આમ સારો અને બધી રીતે સારો છે.
એટલે આજે તારીખ થઈ 11/11/2022, 22, હા, 11 તારીખે આજે આપણે તમારી વાડીનો ગામ ચૂડામાં આપણે કપાસ જોઈ રહ્યા છીએ.
11/11/2022. હમ.
તો એમાં તમને રોગ જીવાતમાં અનુકૂળ આવ્યો?
મને અનુકૂળતા આવી. હા,
બરોબર છે. શું કહેવાનું થાય તમારી આવતા વર્ષ માટે ખેડૂતને ભલામણ કરવાની થાય તો એમાં?
મને તો ગઈ સાલ મને ફાવ્યું ને એટલે મેં આ ભાઈ ફારૂક પાસેથી મેં મંગાવ્યું હતું.
બરોબર.
અને ફારૂકે મને કીધું મને કે જે આપણે સાહેબ છે એને મારે મુલાકાત પહેલાં કરવી પડશે, બિલમાં જોવું પડશે કે આપણે કોની પાસે લીધું ને કોની પાસે નહીં.
2 એકરમાંથી 108 ઉતારી લીધો.
કેટલું વીણ્યું તમે?
બે એકરમાંથી 108માં.
2 એકરમાંથી 108 મણની વીણી થઈ ગઈ અને હજી લાગે છે કેટલી આવશે વીણી
હજી એટલી આવશે.
હવે વધીને 25-30 મણની ગણતરી છે.
એમ ને? એટલે તમારા વીઘામાં 16 ગુંઠામાં 30 મણનો ઉતારો આવી જશે.
હા, અત્યારે હા,
હજી આ ફાયટો એ હો, ઝીંડવાનું અલગ.
હા, લીંડવાનું અલગ.
ઝીંડવાનું અલગ.
હા,
ઝીંડવાનું અલગ.
સરસ સરસ.
આ જે ઉપરનું આ ટોચનું ઝીંડવું જે રહ્યું ને, આ બધું નાનું મોટું એ બધું અલગ.
હા હા મિત્રો, આપણે ચુડા ગામમાં છીએ, તો આજે નવલસિંહની વાડીએ છીએ, તો એમનો કપાસ, એમનું દિલ ખુશ થાય છે. એમનું કેવું એવું થાય છે કે વેરાયટી ખૂબ જ અનુકૂળ છે અમારા વાતાવરણ અને અમારા વિસ્તારને લઈ, અને વેરાયટી બહુ ફાવે એવી છે. કર્મભૂમિ 55.
કર્મભૂમિ.
સરસ.
નવલસિંહ, એક તમે તમારો મોબાઈલ નંબર ખેડૂતનો તો
હા ધવલસિંહ,
હા,
કદાચ ફોન કરીને તમને પૂછી શકે.
આ તમને કોઈ ખેડૂત તમારો મોબાઈલ નંબર પૂછી અને ગમે તે ગુજરાતના ગમે તે ખેડૂત તમને તમારો કોન્ટેક્ટ કરી શકે.
ભલે ભલે. 97375 83205.
97375 82
9 3 75.
83 83 83205.
83 83205. ઓકે, આભાર, આભાર નવલસિંહ, ખૂબ ખૂબ આભાર તમારો.